નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જો છૂટા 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 વકલ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો તમે વિડીયોમાં છૂટા છૂટા વકલ છે. મિત્રો, આજે શનિવાર છે અને મિત્રો માર્ચ એન્ડિંગની રજાઓ આવી રહી છે. આવતી ચોવીસ તારીખથી લઈને ચોથા મહિનાની પહેલી તારીખ સુધી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. મિત્રો, જાહેરાત થઈ ગઈ છે અને મિત્રો હાલ બધી જ જણસીની આવકે બંધ કરી દેવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, આવકે થોડી જ છે. અને મિત્રો અત્યારે મગફળીની હરાજીનું કામકાજ તો આજે શનિવારે લેવા છે. તમે જોઈ શકો છો આ વકલમાં અને વેપારી ભાઈઓ આવી ગયા છે અગાઉથી અને જો મિત્રો ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના મગફળીના બજાર ભાવ જોવા માટે આજે કેવા ભાવમાં મિત્રો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
ચોપન સાડા અગિયાર હો બાર હો બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર બાર ના ના ના
લખી લે. અરે બારસો ની એક કઈ માથે. કેટલા કોથળા? ચોપન ચોપન.
એસી પંચ્યાસી નેવું પંચાણું મોટું ભરીએ બાર એકાણું બાર બાણું
બારસો ને એકાણું બારસો ને એકાણું ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, સુપર ક્વોલિટી છે, સુપર વજનમાં બોલ્ટ દાણાવાળી છે. બારસો એકાણું ક્વોલિટીમાં કાંઈ નો ઘટે, દાણા જોઈ શકો છો મિત્રો. બારસો એકાણું મસ્ત ક્વોલિટીના દાણા, બારસો એકાણું,
બારસો બારસો પાંચ દસ પંદર વીસ બાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાર છત્રીસ હોય
બારસો છત્રીસ બારસો ને છત્રીસ બારસો ને છત્રીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, આ વજનમાં સારી છે, બારસો છત્રીસ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
બારસો ને છેતાલીસ બારસો ને છેતાલીસ ભાવ થયો છે. જીવીસ છે, સુપર વજનમાં છે, બારસો ને છેતાલીસ સુપર ક્વોલિટી.
બાવન ના અગિયાર હો
આ પાર્ટી હાલ.
ઓલી ચીજ લાઈક ની આપણને ક્યાં આવવાની છે? લાઈક બાકી બાકીનું કાંઈ ન હોય.
હાલો બાપુ, હાલો, સારું છે હવે.
બાકી છે એટલે
એકવીસ આ વધારે નથી નહીં.
એ દરબાર
એ તો મારા છે.
છે ને પાછળ હાલો.
બાપુ, ગોળો હાલે એવો હે.
એ એ કાંઈ વાંધો હું નથી કરતો.
છવ્વીસ થાય, સવા છવ્વીસ થાય, ત્રીસ,
હાલે દાદા, હાલો. માલમાં કાંઈ નહીં ઘટે, ઘટ વગરનો માલ છે. હાલો
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ,
સાડી પાંત્રીસ ગઈ, સાડી પિસ્તાલીસ ગઈ.
હાલો હાલો, સારું હવે.
અગિયાર છેતાલીસ જાતો.
આ લાઈક બે માં નાખ્યા.
જમાન આપું એલા.
અગિયારસો ને છેતાલીસ, અગિયારસો ને છેતાલીસ ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે, જોઈ શકો છો, અગિયારસો ને છેતાલીસ. વજનમાં થોડી હળવી છે. સાડત્રીસ નંબર મગફળી અગિયારસો ને છેતાલીસ. ક્વોલિટી બહુ સારી છે, ફોતરે એકદમ ચોખ્ખાવાળી છે. બારસો ને એકતાળીસ, બારસો ને એકતાળીસ ભાવ થયો છે. જીવીસ છે, વજનમાં સરસ છે. બારસો ને એકતાલીસ જોઈ શકો છો, ફોતરે ક્વોલિટી સારી છે. બારસો એકતાલીસ, બિનડંકી મગફળી છે, બારસો એકતાલીસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ બજાર તો સારું છે મિત્રો. ક્વોલિટી માલના સાડા બારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.